સમગ્ર ભારત દેશમાં આજે શિવરાત્રિનો મહાપર્વ ભારે ધામધૂમ સાથે આનંદપૂર્વક આજે મનાવવામાં આવી રહ્યો હતો. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના જોરાવનગર ખાતે આવેલ નીલકંઠ મહાદેવના મંદિરે મંદિરે શિવરાત્રિનો મહાપર્વ ભારે ધામધૂમ સાથે મનાવવામાં આવ્યો હતો. ત્યારે નીલકંઠ મહાદેવનું મંદિર છન્નું વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે અને રાજાશાહી વખતમાં બનાવેલું આ મંદિર છે અને આ આ મંદિરની જવાબદારી સેવા બ્રાહ્મણ સમાજ કરી રહ્યું છે. અને આજે નીલકંઠ મહાદેવ મંદિર ખાતે સવારથી જ શિવજીને જળ અભિષેક અને રુદ્ર અભિષેક કરવામાં આવ્યો હતો અને તેમજ શિવજીને જળ ચડાવવામાં તો બીલીપત્ર ચડાવવામાં આવ્યું હતું. ત્યારે જોરાવનગર ખાતે આજે શિવરાત્રિના મહાપર્વના દિવસે નીલકંઠ મહાદેવના મંદિરે શિવ ભક્તોનું, ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું અને સવારમાં નીલકંઠ મહાદેવ દાદાની આરતી ભવ્ય હતી, અતિ ભવ્ય રીતે ઉતારવામાં આવી હતી. બપોરે પણ શિવ શિવજીની મહાઆરતી કરવામાં આવી હતી અને સાંજે પણ દીપમાળા પણ કરવામાં આવી હતી અને ભવ્ય આરતી ઉતારી. આજે રાતે પણ નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં રાતે બાર વાગ્યે ભવ્ય આરતી કરવામાં આવનાર છે. ત્યારે જોરાવનગર ખાતે નીલકંઠ મહાદેવના મંદિરે મહાશિવરાત્રા પર્વની ભારે ધામધૂમ સાથે મનાવવામાં આવ્યો હતો. MAYAJAL NEWS channel.
Gajanan Ganpati મહારાજ કી જય. આ સુરેન્દ્રનગર જિલ્લામાં જોરાવનગર આવ્યું છે, ત્યાં નીલકંઠ મહાદેવ મંદિર છે. દર શિવરાત્રિએ ઉજવવામાં આવે છે. અહીં મહાપૂજા મહાપૂજા થાય છે. નાળિયેરનું પાણી ચડે છે, શેરડીનું પાણી અને મહાપૂજા થાય છે શિવ. અને જ્યાં મહાશિવરાત્રિ નિમિત્તે આ નીલકંઠ મહાદેવ મંદિર, જેની પહેલી પૂજા મહાશિવરાત્રિ નિમિત્તે શિવજીની પૂજા, બ્રહ્માજીએ પહેલી પૂજા અને વિષ્ણુ ભગવાને પૂજા કરેલી, તે નિમિત્તે આ શિવરાત્રિ આ ઉજવવામાં આવે છે. અને આ જબરજસ્ત લાઇટોનું સિરીઝ, મહાયજ્ઞ અને બધું આ થાય છે, ભવ્ય આયોજન. આ સાડા બારથી સાડા અગિયારથી પૂજા ચાલુ થાય છે, તે બે અઢી વાગ્યા સુધી પૂજા મહાપૂજા ચાલુ રહે છે અને મહાઆરતી થાય છે. અને ત્યારબાદ આ મહાભાંગની પ્રસાદી દેવામાં આવે છે.
જય મહાદેવ. જોરાવરનગર ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ જ્ઞાતિ અને નીલકંઠ મહાદેવના પ્રમુખ પ્રકાશભાઈ ત્રિવેદી.
જણાવે છે કે નીલકંઠ મહાદેવ એ પુરાણું છે અને ઓછામાં ઓછા બાણું વર્ષ નીલકંઠ મહાદેવની સ્થાપના થયેલા છે અને એમનો પાટોત્સવ ફાગણ સુદ બીજને દિવસે આવે છે, એની સ્થાપના દિવસ. અને શ્રાવણ મહિનામાં આખો શ્રાવણ મહિનો મહાપૂજા થાય છે, રોશની થાય છે, દરેક શિવજીના પર્વો ઉજવાય છે. એમાં મહાશિવરાત્રિ તો ખાસ છે શિવજીનો, એટલે એનો પર્વ પણ સારી રીતે ઉજવાય છે અને અઠવાડિયું રોશની રહે છે મંદિર ઉપર ને બધે. શ્રાવણ માસમાં એવી રીતે રોશની રહે છે અને હજારો ભક્ત અહીંયા નીલકંઠ મહાદેવ પ્રાચીન મંદિર હોવાથી બધા દર્શનાર્થીઓ દર્શન માટે આવે છે. અને આ સારામાં સારું આખું નીલકંઠ મહાદેવની સારી એવી પેલી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL news channel reporter Jayesh Savan. સુરેન્દ્રનગર જિલ્લાના જ્યારે જોરાવનગર ખાતે આવ્યો છું. જોરાવનગર ખાતે જ્યારે નીલકંઠ મહાદેવનું પૌરાણિક મંદિર છે અને હજારો વર્ષો જૂનું આ મંદિર છે, ત્યારે નીલકંઠ મહાદેવના મંદિરે આજે શિવરાત્રિના મહાપર્વના દિવસે જ્યારે મહાશિવરાત્રિ પર્વની ભારે ધામધૂમ અને આનંદ ઉલ્લાસ સાથે શિવ ભક્ત દ્વારા અને નીલકંઠ મહાદેવ મંદિર દ્વારા જે આજે શિવરાત્રિનો પર્વ ભારે ધામધૂમ સાથે મનાવવામાં આવી રહ્યો છે. ત્યારે આજે શિવરાત્રિના એક દી અગાઉ જ્યારે નીલકંઠ મહાદેવને જ્યારે જળ રોશનીથી શણગારવામાં આવ્યું હતું, ત્યારે મંદિર નીલકંઠ મહાદેવનું મંદિર દીપી ઉઠ્યું હતું. ત્યારે આજે શિવરાત્રિનો દિવસ છે, ત્યારે મહાશિવરાત્રિ જ્યારે સમગ્ર દેશ મનાવી રહ્યો છે, ત્યારે જોરાવનગર નીલકંઠ મહાદેવના મંદિરે પણ આજે મહાશિવરાત્રિ પર્વ પર્વ ભારે ધામધૂમ આનંદ ઉલ્લાસપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે અને મહાશિવરાત્રિનો પર્વ મનાવવામાં આવી રહ્યો છે. ત્યારે આજે જ સવારે સવારથી જ ભાવિક શિવ ભક્તોનું ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું અને મહાદેવના અભિષેક કરવામાં આવ્યો હતો, જળ અભિષેક કરવામાં આવ્યો હતો, દૂધ અભિષેક કરવામાં આવ્યો હતો, તેમજ શિવજીની મહાપૂજા પણ કરવામાં આવી હતી. બપોરે આજે બાર વાગે મહા નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં મહા શિવજીની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને બપોરે પણ મહા સાંજે પણ મહા શિવજીની મહાઆરતીનું પણ આયોજન કરાયું છે. ત્યારે રાતે પણ બાર વાગ્યાના સમયે નીલકંઠ મહાદેવના મંદિરની અંદર જ્યારે શિવજીની મહાઆરતી કરવામાં આવશે ત્યારે હજારો ભાવિક ભક્તોનો જ્યારે મહા શિવ શિવજીની મહાઆરતીની અંદર ઉપસ્થિત છે. આજે સવારથી જ નીલકંઠ મહાદેવ જે છે તે આજે ભાવિક ભક્તો શિવ ભક્તો ઘોડા પર ઉમટ્યું હતું અને હર હર નાદથી આજે નીલકંઠ મહાદેવનું મંદિર ગુંજી ઉઠ્યું હતું. ત્યારે સમગ્ર ઝાલાવાડ પંથક જ્યારે શિવરાત્રિનો મહાપર્વ મનાવી રહ્યો છે, ત્યારે સમગ્ર ઝાલાવાડ પંથકની અંદર અનેક મંદિરોની અંદર મહાશિવરાત્રિના પર્વ હિન્દુ સમાજના લોકો ભારે ધામધૂમ અને આનંદ ઉલ્લાસપૂર્વક મનાવી રહ્યા છે. MAYAJAL news channel, Jayesh Chauhan.